શું કરે છે? આવાય બાઈક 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 આવી ગયું હોય.
માફ થઈ ગઈ ને લોન તો.
હમ મિત્રો, અમે આવી ગયા છીએ કુંડળ સ્વામિનારાયણના મંદિર છે અહીંયા જોવાનું મસ્ત મજાનું.
અહીંયા મહાદેવનું મંદિર છે.
બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા મહાદેવની મૂર્તિ છે મોટી જબ્બર. બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા સ્વામિનારાયણ છે, નારાયણ ભગવાન છે. તો તમને મંદિર બતાવીએ, બહુ મસ્ત જગ્યા છે. બ્લોગમાં બન્યા રહેજો. હાથી છે, બે બે હાથી મૂકેલા છે. મસ્ત જગ્યા છે ફરવા આવવા માટે. બધાએ અવશ્ય એકવાર મુલાકાત લેવી જોવે. કેવું છે મૌલિકભાઈ?
મુલાકાત લેવી જરૂરી છે.
મૌલિકભાઈ, તમે ફરવા આવ્યા છો, કંઈક બે શબ્દો.
કુંડળધામ મંદિરમાં આવ્યા છીએ. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. એકવાર જોવા જેવું છે મંદિર. અવશ્ય મુલાકાત લ્યો. પ્રસાદી લેવી પડે.
ભક્તો આપણી સભામાં થોડાક આર્ટિસ્ટ અને મહાનુભાવો પધાર્યા છે, તો અમને વિનંતી કરીશ. અખિલેશભાઈ નાણાવટી વોઇસ આર્ટિસ્ટ આવશે અને વાલા ગુરુજીના આશીર્વાદ ગ્રહણ કરશે. Ajaybhai Vyas voice artist, Jalpeshbhai Pathak voice artist, Manojbhai Rana director drama, Shirishbhai Olpadkar voice, Hiteshbhai Soni instructor. આ ત્રણેય મહાનુભાવો પણ આવશે અને વાલા ગુરુજીના આશીર્વાદ ગ્રહણ કરશે.
પ્રસાદી આપી છે, મૌલિકભાઈ ખાય છે. કેમ છે પ્રસાદી? કે ખાલી આમ આમ?
તમે ચાખો તો ખબર પડે.
મહાદેવ. મિત્રો, અહીંયા કુટેશ્વર મહાદેવનું મંદિર પણ છે.
જાવ છે દર્શન કરવા કે
મસ્ત જગ્યા છે. મૌલિકભાઈ, શું કહો મૌલિકભાઈ?
આપના પવિત્ર જૂતા અહીંયા આવતા.
દર્શન બંધ છે પણ દરબારગઢ ફોટો.
એમ નહીં, આમ આમ પકડી લીધી ને કાકડી. જો હું કેવું જાય, જો હું કેવું જાય. હાલો, કઈ છો? અહીંયા આવો જલધારા. પાણી પીએ તો આ પાણીમાં જલધારા આવે તો જલેરા. આમ જોવાની કે આવું બધું કઈ? હા, હારું, અમે જઈએ તો તમે કઈ હશો?
હા, કુલહાર કુલાશ્રમમાં.
ના પાડે છે. મારે નથી જોતું.